મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહિસાગરના બાલાસિનોર ખાતેથી રાજ્યની 31 નગરપાલિકાઓને સિટી સિવિક સેન્ટર્સની ભેટ આપી છે. મુખ્યમંત્રીએ રૂપિયા 44.৫ કરોડના ખર્ચે નવનિર્મિત 31 સિટી સિવિક સેન્ટર્સનું રાજ્યવ્યાપી ઈ-લોકાર્પણ કર્યું. આ વેળાએ રાજ્યમાં 31 સ્થળે આયોજિત કાર્યક્રમમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો અને પદાધિકારીઓ પણ જોડાયા. મુખ્યમંત્રીએ સિટી સિવિક સેન્ટરની તકતીનું અનાવરણ કરીને નવનિર્મિત સિવિક સેન્ટરની મુલાકાત લીધી તથા અહીં ઉપલબ્ધ કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને સિટી સિવિક સેન્ટરના અરજદારોને દાખલાઓ, પ્રમાણપત્રોનું વિતરણ પણ કર્યું હતું. નગરોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબિંબિત કરતા સિટી સિવિક સેન્ટર્સમાં મિલકત વેરા, હોલ બુકિંગ, વેરા આકારણી અરજી, લગ્ન નોંધણી તથા વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા અને ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે.